પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુમેધારને સૂચના અને માર્ગદર્શન આપેલ કે ખાસ કરીને બાંગ્લાદેશીઓ જે અલગ અલગ વિસ્તારોમાં રહે છે તેમને શોધી કાઢી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાગર સાહેબ તથા તેમની ટીમ આ બાબતે કાર્યરત હતી અને તેમને ગઈકાલે સચોટ અને પાકી બાતમી હકીકત મળેલ કે સિદ્ધપુરના દેથળી ગામે એક મુસ્લિમ દંપતી ગેરકાયદેસર રીતે આવી અને વસવાટ કરે છે. જે અનુસંધાને અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમે દેથળી ગામે જઈને તપાસ કરતા ત્યાં રફીક જલાલ ગુલામ શેખ અને તેની પત્ની કાજલ વાઇફ ઓફ રફીક જલાલ શેખ મળી આવેલ. આ બંને છે એ બાંગ્લાદેશના પુરુલિયા વિસ્તાર, ચાચોડી બજાર એરિયામાંથી આવેલ છે અને આમણે ઘૂસણખોરી બે હજાર દસ અને બે હજાર બારની આસપાસ કરેલ છે. મળી આવતા આમની પાસે ભારત દેશનો પાસ ભારત દેશનો પાસપોર્ટ અથવા તો ભારત દેશમાં પ્રવેશ કરવાના કાયદેસર વિઝા અને અન્ય જે ડોક્યુમેન્ટ માગતા તેમની પાસે કોઈ જ ડોક્યુમેન્ટ મળી આવેલ નહીં, જેથી સ્પષ્ટ ફલિત થતું હતું કે આ બંને બાંગ્લાદેશી દંપતી છે એ ભારતમાં ગેરકાયદેસર રીતે ભારત બાંગ્લાદેશની બોર્ડરથી ઘૂસણખોરી કરી અને હાલમાં આપણા દેશમાં વસવાટ કરી રહે છે. આ બંને મળી આવતા તેમની વિરુદ્ધ Foreigners Act nineteen forty six મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. બાંગ્લાદેશ ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
જિલ્લા.